કછડો ખેલે ખલક મેં કાર્યક્રમમાં 25 પ્રતિમાને બિરદાવશે, કેશુભાઈ પટેલનો આભાર.
કછડો ખેલે ખલક કાર્યક્રમમાં 25 પ્રતિમાને બિરદાવશે, કેશુભાઈ પટેલનો આભાર. કરણ વાઘેલા, ભુજ, કચ્છ.
જે રીતે મા આશાપુરા ન્યૂઝ એક પત્રકાર રીતે જાણકારીના સમાચાર પણ આપે છે, સાથે સાથે સમાજના ઉત્થાન માટે સમાજના સારા વ્યક્તિઓનું બિરદાવી તો લોકો એમાંથી પ્રેરણા લઈને કંઈક એ પોતે પણ જોડાય. એવો જ ગઈ સાલે 25 પ્રતિભાશાળી વ્યક્તિઓને, એમાં અનેક નામી, આખું કચ્છ જાણતું હશે આવા પ્રતિભાશાળી વ્યક્તિઓને બિરદાવીને જાહેરમાં સન્માન કર્યું. એવું ને એવું આ વખતે તારીખ 4/5ના ટાઉન હોલ ખાતે આવો જ એક સરસ મજાનો કાર્યક્રમ છે. એમાં 25 પ્રતિભાશાળી વ્યક્તિઓને વિવિધ ક્ષેત્રે સમાજ સાર્વજનિક કામ કરતી હોય, સામાજિક કામ કરતી હોય, લોકોના નાની મોટી સમસ્યાઓમાં મદદરૂપ આવી વ્યક્તિઓને તારવીને એમાં કોઈ પણ લાગવગની એનું વ્યક્તિત્વ જો એ રીતે હોય એવા જ વ્યક્તિત્વને પસંદ કરી અને સન્માન કરવાનું આયોજન છે. હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે સ્વાભાવિક છે કે સમાજમાં સારા માણસો કામ કરતા હોય એને બિરદાવવામાં આવે તો એને પણ થોડોક ઉત્સાહ વધે અને એનામાંથી લોકો પ્રેરણા લે કે આવું કામ કરવાથી આપણે પણ ક્યાંક પ્રતિષ્ઠિત લોકોમાં ગણાઈએ, તો આનાથી એક હરીફાઈ પણ જાગે અને એ લોકો કામ જે કરે છે એનો ઉત્સાહ વધવાથી આવતા દિવસોમાં એ વધારે આત્મજુસ્સાથી કામ કરે. આ એક સારામાં સારો એક યોજના છે, સારામાં સારો પ્રયાસ છે. તો આપણે સૌ આમને મા આશાપુરા ન્યૂઝને ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે જે સમાજને કરવું જોઈએ કે આ ન્યૂઝ કરતી હોય ત્યારે આવો વિચાર પણ એક ઉમદા છે. તો ફરી ફરીને હું એમને ધન્યવાદ આપું છું. સતત આવા સાર્વજનિક કામ પણ જોડે જોડે કરે તો માણસોને માત્ર પોતાના વ્યવસાય માટે નહીં, પણ જે વ્યવસાય વગરનું જે સ્વાર્થ ન હોય એવું પણ કામ કરી ત્યારે ચોક્કસ આમ જનતા, આમ લોકો એનો નોંધ લેતા હોય. અને ફરી ફરીને હું આવા પ્રયાસોમાં હજી પણ ક્યાંક આમાં એ અવલોકન કરીને શું કરી શકાય એવું આવતા દિવસોમાં વિચારે અને વિચારવું જોઈએ. એ માણસની પ્રગતિ છે. હંમેશા આટલું થઈ ગયું, આટલું આવડી ગયું એમાં નહીં, પણ હજી મારામાં કંઈ ખૂટે છે, હજી પણ મારામાં સાર્વજનિક કામ માટે કંઈક કરવું છે. આ મા આશાપુરા ન્યૂઝ કને શીખી અને આપણે સૌ આને સાથ સહકાર આપીએ એવી શુભકામના સાથે ફરી ફરીને મારા હું એને અભિનંદન આપું છું, શુભકામનાઓ આપું છું.